અલ્યા શું કરો લ્યા?
એ એ પકડો પકડો ખરા, પકડવા આવ્યા છો, પકડો હવે.
કોને?
અરે રોગલે લે, પકડો કે લે હવે.
આ જો. ઉભા ઉભા અમે કોને બે જો.
કોને બોલો તો
તપતી ગયો, તપતી ગયો, તપતી ગયો.
વડીલ ટપકી ગયો હતો, જતો રહ્યો, જતો રહ્યો. હાવ
પતી ગયું. એ કોને
ઓવે. મને તો
લે પકડો પકડો, લે ઘૂઘરાને પકડો, લે પકડો. એ એટલે હેઠા વગર પકડો. લે લે કોને પકડો આવે લે.
અલે વડીલ બચાવો, વડીલ, અલે વડીલ બચાવો, અલે વડીલ, અલે બચાવો.
લે પકડો કે લે પણ લે કોને પકડજો.
એ વડીલ પકડો, પેલા રોગડા મહી નાખે લે.
કોને પકડો પકડો પકડો
શું પકડે?
અલા કોને?
આ પકડો, આ પકડો, પકડો. તમને આવે લે, આવો આવો.
ગમે પકડો ગમે.
પકડ્યો પકડ્યો. પટો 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 લે, પટો લે,
હાલું હાલું ઉડું હાલું.
ઉભા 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 ઉભા, હાલ ફોન થઈ જાય હમણાં. ઉભા
પટો લે. લે રોકડે પકડે, રોકડે, લે રોકડે.
આવ આવ આવ. લે તાર હારું લા લે પકડો લે. હવે તું કોને પકડો તમે? બસ ઉભા ઉભા, હવે નહીં લઈ રહ્યો. હવે નહીં બેહી જા
એ આજો ભોજ
બે હાજો બે હાજો બે હાજો.
બેહી જા, એ તો બેહી જા.
ખાવા લીધું ભાઈ જાય.
કોને ઓ બોજુ ના બોધવો બોધવો
અલા એ બોધો લ્યા. હમણાં પણ મારશે લ્યા, કડકે કયું ઘૂઘરા.
એટલે બોધવો નહીં લે, બીજવાળા નથી લે તમે લેવાનું.
ખા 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 ખાવા દે.
રોકડે અડધી ધીરે કરે કોને એમ કરો.
ના પટો નહીં દે. શાંતિ રાખો, શાંતિ રાખો. એ ખાય છે ને એટલી કરે કશું નહીં કરે.
ખાઈ દે, ખાઈ દે.
પણ નહીં, મને હવે લઈ રહ્યો ઘેર નહીં, આપણે નવરે
લે મેડી છોડ લે.
એ તો ઈ જ ના ખાય.
એ ગોનાઈ,
નવરાઈને સાફ સફાઈ કરી પણ અલ્યા મેલો
એ ગોનાઈ, એ ગોનાઈ, કટકો રોટલો લેતા આવો.
લાઈન ખોકી પણ.
બેઠું
પડ્યો સાંભળી, પેલો પડ્યો સાંભળી.
ઓહે તમે એને સંચળો ના
એકલું એકલું ખાતા દૂધ ચાલતું છે.
ખાજો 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 ખાવા દો એટલે ખાય એટલે કશું નહીં કરે. લડો વન ઘેર લડો. હાલ છે એમ તો માગો. હા એમ તો વશિયારા બાજુ
શું અત્યારે લે આ શું આ બધી ચીડીઓ ના ધરો ચીડીઓ
લડો ફોન લઈ લેજો ઘેર નવરેન પછી બોલાવો પેલો પાગલ ખાના જેવો.
મેઠું માં બધું.
તો લઈ નાખું
વડીલ આપણને સાના પર હોય તો વેફરો લઈ આલી.
એ પર ઉઈ તો અમે એવા છીએ.
લે હેડે હાલો હેડ.
ખાવું એ તો હજી
હા હું હાલું હું હાલું હેડ ઘેર હાલું ઘેર ઘેર.
આ બધી લોપ કર્યો. આ આ આ
હા ઘેર જઈને હાલું હેડ. જો હેડો હેડ. તમે ના તોડો લ્યા, તમે ના તોડો. આ પછી કે અમન મારે આ હેડે ના હેડે શું કરે રવા દો કે લે સુકા જોડો લે નેટ પકડે છે લે.
અમે શું રહેવાના કરાવ
આલુ બહુ બધો રોટલો પડ્યો.
થોડા મને હેડે આવો ચડી જાય.
ઘેર પડ્યો સાંભળ્યું તો આલજે, ઘેર આલજે.
કટકો આલુ કટકો.
આપણે તો રોજ્યું નહીં, આપણે બી શું લાવશે?
હા તો જેના ઘેર જાય એના ઘેર આપણે ખાઈ રહ્યા.
ગોડામાં જે આપણે પેટ પર તો જાય.
ગોડા વજે આપણે
હેડો કોને હેડો હેડો વાને.
તમે મોરે લઈને હેલો, આપણે
તમે હતા નહીં, તમે કોઈ હતા નહીં લે ટેન્શન મને.
મારું શું સહમત થઈ લાવ્યો
એમ તો બધું જડે કચરા.
લાગે આ તો.
હલો ઘરે નવરે ને પછી મેં મેલો.
તમે આગળ આગળ લઈને હેડો એમ.
હા હું આલુ આલુ ઘેર જઈને ઘેર જઈને આલુ હેડ. હા એમ તો સમજે બધું. એ ખબર અવાજ હતી લે નેટ ફોલા ઉઠી છું લે.
આ ગોને ઠેલી હું નહીં.
હું ફોને ફોને ઘેર લઈ જઉં છું, તમે સીધવાનો છો.
તમને ખબર છે
તમે ચેડેલો ચેડેલો લેડો.
એના હાથમાં પટ્ટો તો જો હોળે હોળ પાડશે હમણાં.
કેમ અમન ને કેમ અમન ને હેડતો?
તમારી તમારી હવાયો લાગે
તમે સીધવાનો છો તારે હું ખાવા આલું છું એમ.
આ તો હો પડ્યા જ છે અમન.
આ લે ચેડે જ તમે ખાઈ તમે.
ઓ ઓ હા ઘેર જઈને ઘેર જઈને એટલે એટલે રોગા ઝપો કે લ્યા.
અરે પેલો ઘૂઘરો થતો નહીં.
એટલે ઝપો કે લ્યા તમે ચેડ.
ભૂલ્યો. શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓ નેટ આટલો આવે.
હા હા
હા ઘેર જઈને આલું ઘેર જઈને.
ના ભૂલી જાય છે રાતના ઉઠી ઉઠીને થાચી રહ્યા છો.
હા હમ
ઓવે
ચેડે સોના મને હેડે અમુક એટલે આવો ખાલી.
વળી કોઈ મંત્ર મારી વચમાં કઈ દીધો શું? આ તું અડકાય શું કીધું જેન તે ખા ખા
એટલે
तू आ मत खा, मैं तेरे को कट्टा रोटला लाके देता हूँ,
કરે.
એટલે એટલે મેલો કિલે શાંત તમે
कट्टा रोटला लाके।
અરે આ ભૂખું તમારું પૈ નાખશે, બંધ ચોકી પડે.
તાપોટ છે એમણે. હાલ
ડાયરી જોઈને તો તને કાલે હોદા સર આવશે, હોદા પા.
પટ્ટો તો જે હાથમાં જ છે ને પાવ.
ઓવે મારું ઓળશું
ગાડો કોને પકડજો આ લુગડો કઢાવો.
એટલે કઢાવ પડશે પણ આપણે તો નહીં
હું
खाना दे, खाना देता है
આગળ
હા
रोकले।
જાતા
खाना देता है। हम हम मिल ले खाना देता है।
એ પટો મેલ દો, પટો મેલ દો ગુબરે.
હા.
વાના કપડા શું કટાર ચો મ્યા ખાય છે.
સોનાજીને આવ્યો ને પચીસ મહિનાથી
લે હેડો કે લે કટાવો કે લુગડા વને એટલે કટાવો કે કોને લે?
પકડો ક્યાં ભાઈ? હા,
હા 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 હા, કોને આવો કે હમણાં કટાવો કે કાલે ની ની હવે હવે
પણ આ તો ચાલુ જ નહીં રહેતું કોઈ.
વડીલ પકડો યાર, તમે પકડો કે યાર.
એટલે ના છોડે હવે, તમે ચિંતા ન કરો.
खाना देता है खाना।
શું છે લે?
એટલે આળો છે મેલોદી.
એટલે ઓના જોડે કોઈ શું ખાવાનું છે લે?
ખાવાનું એ ખાવાનું લાગે.
આ તો ઝભલો ભેગા કર્યા છે એને.
હમ.
શું હે શીખર આવું કબજા જેવું છે.
શું છે લે? એટલે તારી મેલો પેલા લાવો કે
પેલો ઉડી
આ પેલું ઉડી
નવરાવો
ના ને
ના હેડે, પકડજો લ્યા.
ઉડીને આરે ને ચાલીને લાવે છે.
શું હે છે?
શું આવું? કેટલું બધું બધું છે.
એટલે આ જેટલો બધો વજન છે પાવાનો તો
એટલે કોઈ ના હોય કચરો છે.
એટલે બધું વેણી વેણી ભેગું કર્યું છે ઓને તો શું હોય
ખોલો કી.
પણ વડીલ આ તો જેટલો વજન છે
પણ લે ખોલો કે લે રોગડે આખું ખોલો કે ખબર પડે.
હોય લે નોકરે.
જોવું તો પડે કે
શું છે? શું છે લે?
આ શું હે?
માર માર.
કોને પેલા પકડ, પેલા ત્રણ ચાર કિલો વજન છે તો પકડે ને તો એમાં દાગીના છે તો તારું ને મારું દેવું વસૂલ.
તારું મારું પણ બાપલા બાપ દાદાનું વાંચન થઈ જાય.
હા
સ્વાદી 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 બે કિલો સ્વાદી થી એક કિલોના ત્રણ લાખ સો સો લાખ રૂપિયાનો માલ છે.
હા સોજી અને ભાવ આમ ભાવ કેટલો છે આપણો ભાગ?
આડમે અડધો ભાગ તો વાહ, ઓ ઓમ જો ઓમ જો ઓમ જો.
હાલ કોઈ કહેતા નહીં હો કે મારો ભાગ કર્યો હે. હા હા હા.
એટલે એ મૂર્ખો, એ ગોડા જોડે કશું ના હોય. આ ગોડો વહીને ફેર મારશે ને એટલે માર જોડે વહીને આવશે. મન તો હાલ જવા દે. મારા ઓછા કોક કશી હાલે.
કોને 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 કોને? આ બાજુ આવ્યો ચીકુ. આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો, ઓમ આવ્યો.
કોને? યા એ બાત છે કે નહીં? આ બાત તો નહીં.
પાક્કું કોને ને ઊંઝો ને ઊંઝો પેલું પોટકું છોડી ગયો.
કઈ હું આમથી ના, હું આમથી ના.
તમે પેલા થઈને આવો, ઓય થઈને જો.
એ, લે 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 લે.
એ બાપા રે, તું માનતી જાજો.
ઉવા.
અલ્યા, પોટલી તો પોટલા જેવું કઈ ના છે.
કોને કોને પણ માલ તો લેવો જ પડશે. પાંચસો લાખ નો સવાલ છે.
દેવું પૂરું કરવું હોય તો એ પોટલી લેવી જ પડશે ને કે ઉડેલું બાથે જાય.
અરે
કોને અરે મહી નાખી લે કે ભાઈ કોઈ કાઢો જા નાખે પૂરા કઈ નાખ્યો તો.
ઉડે ઉડે કોને ઉડે કોને ઉડે ઉડે ઉડ્યો
આ ભાઈ જો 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 એ વાત બોલ્યા કોઈ નહીં જો.
કોને જમણા જો પકડો પકડો યાર, લીધો તો. હા.
હા, મારું એને સરકાર, હા.
તારા રે ભરોસે.